આજે એસવી આદર્શ મેડિકલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત કેર હોસ્પિટલના આઈસીયુ વોર્ડના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત ભાઈ શ્રી મહેબૂબભાઈ, ડૉક્ટર સોહેલભાઈ, ડૉક્ટર વિશેષભાઈ, ભાઈ શ્રી યાકુબ, ડૉક્ટર રફીકભાઈ, ભાઈ શ્રી કૌશિકભાઈ, અહીંયા ઉપસ્થિત ઘણા બધા છે, પણ જેટલાને ભાઈ શ્રી જેઠો, રવિ, સુશીલ, ગોગો, ઇમરાન, ભાઈ શ્રી અયુબભાઈ માસ્તર, ઇકબાલભાઈ, ઇદ્રીસભાઈ, સલીમભાઈ દૂચ, શૈલેષભાઈ શુક્લા એડમિનિસ્ટ્રેટર, બાબુના ભાઈ શ્રી ધુપેલી, અશરફભાઈ, અસરાર, અહીંયા બાકી મારી સાથે પરિચયમાં છે એવા ઘણા બધા મારા જૂના મિત્રો છે, એટલે મને દેખાય છે. અને આજે આ કાર્યક્રમ આપે રાખ્યો એ ખૂબ સુંદર અને સારો કાર્યક્રમ બનાવવાનો તમારો પૂરતો પ્રયત્ન રહ્યો ને આ સફળ તમારો કાર્યક્રમ થયો, એ બદલ તમને બધાને અભિનંદન. હમણાં મને કહ્યું, મેં કહ્યું કે આ કેર હોસ્પિટલ તો જ્યારે એની શરૂઆત થઈ હશે કે જે કંઈ હોય, જે ડોનેશનથી ટૂંકમાં આખી હોસ્પિટલ બની છે. અને જ્યારે ડોનેશનથી બની હોય ત્યારે ડોનેશન ડોનેશન તો ડોનેશન કહેવાય ને, ગમે તે વ્યક્તિ ડોનેશન આપણને આપતી હોય ને સમાજના ઉપયોગમાં આ હોસ્પિટલ માટે આપ્યું હોય. પણ મને આનંદ એ વાતનો થયો કે મારી જોડે પાંચ પાંચ પંચ્યાસીમાં અરુણભાઈ મેમ્બર હતા. પહેલી વાર અમે બંને ચૂંટાયેલા અને એમણે એમ કહ્યું કે આ પાંચ લાખ રૂપિયા અહીં ડોનેશન આપ્યું છે, તો એ તો ખૂબ આનંદની વાત કહેવાય, કારણ કે આમ તો એ લોકોની બધાની સમલી ચકલાવાળાની જમીનો બધી અહીંયા પાછળના પટ્ટે જ લગભગ છે, એટલે તમારો વિસ્તાર જ આખો એવો છે કે એ લોકોની બધી જગ્યાઓ છે. પણ આ ખૂબ આનંદની વાત કહેવાય. અને અહીંયા આ ડૉક્ટરો પણ જે સેવા આપે છે, ભાઈ શ્રી વિશ્વેશભાઈ હોય કે અમારા મહાગુજરાત હોસ્પિટલના ડૉક્ટર હોય, હું એમને ખબર છે કે હું ઉપપ્રમુખ પણ છું હોસ્પિટલમાં મહાગુજરાત ટ્રસ્ટની અંદર, તો આ સેવા કરવી એ ખૂબ અઘરું કામ છે અને આમાં જે રસ લઈને કામ કરે એને મુશ્કેલીઓ પણ ઘણી બધી આવતી હોય. મને અહીંયા કહ્યું કે આપણા શૈલેષભાઈ શુક્લા કે અહીંયા જ રહે છે ને અહીં એડમિનિસ્ટ્રેટર તરીકે કામ કરે છે, એ બધી દેખરેખ રાખે છે. એમની સાથે ઘણો બધો સ્ટાફ હશે, બધાએ હશે આ હોસ્પિટલ સારી રાખવા માટે અને અહીંયા દર્દીઓને યોગ્ય ટ્રીટમેન્ટ મળે એના માટે બધા ઘણા બધા તમે મહેનત કરતા હશો. પણ એક સક્સેસ રીતના આ હોસ્પિટલ ચલાવી એ ખૂબ કપરું ને અઘરું કામ છે એવું હું જાણું છું બરાબર, કારણ કે આ વિશ્વેશભાઈને ખબર છે કે સિવિલ હોસ્પિટલમાં પણ રોગી કલ્યાણ સમિતિમાં વર્ષોથી છું, તો એમાં પણ ખૂબ રસ લઈ અને સિવિલમાં પણ જેટલું વ્યવસ્થિત થાય મારાથી એવું કરવાના મારા પ્રયત્નો હોય. ડૉક્ટરો સારા આવે, ડૉક્ટરો સારી રીતે કામ કરે, ગરીબ લોકોને અહીંયા તકલીફ ના પડે, એની સર્જરી કરવાની હોય તો સર્જન પણ યોગ્ય સારા હોય અને એ સર્જરી બરાબર કરે છે કે નહીં. ડૉક્ટરો ઓપીડી પાંચસોથી હજાર સુધીની ઓપીડી હોય છે તો એ પણ જોવું પડતું હોય છે. એટલે આ બધું જ આપણે યોગ્ય રાખવાના પ્રયત્ન કર્યા. પણ તમારે આ આ વિસ્તારની અંદર આ હોસ્પિટલ નજીક હોય એટલે સ્વાભાવિક છે કે દર્દીઓ અહીં પહેલાં આવે અને પહેલાં આવે એટલે એને યોગ્ય ટ્રીટમેન્ટ મળવી જોઈએ. તો ઘણા બધા સાધનો તમારે હશે અને ખૂટતાય હશે, પણ હું એવું કહું કે તમે જે રીતના કામ કરો છો એ પ્રમાણે આ કામ હજુ આગળ ને આગળ ખૂબ સારું થાય અને આમાં ડોનેશન પણ તમને મળતું રહે અને ભવિષ્યની અંદર તમને ગ્રાન્ટ પણ મળતી થાય એવું કંઈ થઈ શકતું હોય તો અમે જોઈશું. અને એક વખત હું તો એવું કહું તમને કે તમે દેવ દેવસી ગ્રાન્ટ ટ્રસ્ટમાં આપી શકતા હશો તો એકવાર દેવ હું હું ટ્રસ્ટમાં ગ્રાન્ટ નથી આપી શકતો, એટલે તમે દેવુસિંહને લેટર લખજો, હું ભલામણ કરીશ તમને આ ટ્રસ્ટની અંદર ગ્રાન્ટ આપે એવી હું ભલામણ આપને કરી આપીશ. એટલે ખાસ તો તમે અહીંયા મને અહીંયા બોલાયો કેર હોસ્પિટલના આજે આઈસીયુના વોર્ડના ઓપનિંગ પ્રસંગે, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર માનું. આમ તો મારો નેચર એવો છે કે મારા ઘેર કોઈ આવે તો કોઈ ખાલી પાછો જાય નહીં, એનું કામ હોય તો લગભગ કામ પતાઈને જાય. તો વર્ષોથી મેં પાંચ પાંચ પંચ્યાસી જ્યારથી ચાલુ કર્યું રાજકારણ ત્યારથી મારો સ્વભાવ એ પ્રમાણે રહ્યો છું. નેવું પંચાણુંમાં પ્રમુખ તરીકે પણ સેવા આપી. તમને બધાને ખબર છે કે રહેમતભાઈ હતા, મારી જોડે ઉસ્માનભાઈ મેમ્બર રહી ચૂક્યા, રસુલભાઈ મેમ્બર રહી ચૂક્યા, બધા ઘણા બધા વર્ષોલા મેમ્બર રહી ચૂક્યા, ઘણા બધા મેમ્બરોના મને નામ યાદ છે. એટલે એ બધા જોડે મેં વર્ષો સુધી કામ કર્યું. અને રહેમતભાઈને તો હું પ્રમુખ હતો ત્યાર તો એક જ વર્ષનું પ્રમુખ સ્થાન હતું, તો એક વર્ષમાં મેં કહ્યું રહેમતભાઈ તમે ઉપપ્રમુખ છો પણ નામના ઉપપ્રમુખ નથી, મેં કહ્યું. એટલે એમને જે કંઈ જવાબદારીપૂર્વક કામ કરવાનું હોય એમાં હું કામ તો કરતો જ હતો, પણ એક મહિનો હું ચાર્જ આપી અને બહાર જતો રહેતો અને એક મહિના સુધી એમણે પ્રમુખ તરીકેનો હોદ્દો મ્યુનિસિપાલિટીમાં ભોગવ્યો. એટલે કહેવાનો મતલબ એ કે આપણે સંપથી સારી રીતે બધા લોકોનું હિત જાળવી અને કામ થાય એવું આપણે કરતા જ હોઈએ. એટલે મને પણ અમુક જે ડેવલપમેન્ટના કામો છે એ ડેવલપમેન્ટના કામો હું લગભગ કરતો જ રહું છું અને રજૂઆતો આવીએ એમ કામ કરું છું. પણ એટલું કહું કે તમે અહીંયા જે કરો છો એ તમારો જે આખો વિસ્તાર છે ને એ આ બધા બિલ્ડરો બેઠા છે એટલે કહું છું કે તમે હેફેઝેડ ના બનાવો ગમે એમ, તમે યોગ્ય રસ્તા રહે, યોગ્ય પ્રમાણના પહોળા રસ્તા હોય, કોઈ મુશ્કેલી ના પડે, ભવિષ્યની અંદર તમારો વિસ્તાર સારો દેખાય, આવું બધું કરવાના પ્રયત્નો કરજો. બાકી તો રોડ, રસ્તા, પાણી, ગટર, લાઇટ આ તો થવાનું જ છે અને અમે કરતા જ આવ્યા છે અને હજુય કરીશું. હજુય આ લોકો તમારા મેમ્બરો છે જ, અહીં જેટલો છે, આ ભાઈ રવિ છે, આ બાજુ સુશીલનો થોડો વિસ્તાર આવતો છે, ભાઈ ગોગોઈ છે, આ બધા કાયમ આપણો શું નામ એની વાઈફ
પરાગ, પરાગ
ના પરાગ પણ છે, અને બંબઈડો પણ છે.
બંબઈ
તો બધા આ બધા કામ કરે છે અને આ બધા કામ મારી જોડે લઈને આવતા જ હોય. તો આવે ત્યારે હું કોઈ ના નહીં પાડતો ને કોઈ ભેદભાવથી જોતો નથી. તો મારું કામ છે ને લોકોનું કામ કરવાનું, પછી પછી જે થવાનું એ થાય મારું. પણ તમારે એ મારે કહેવું પડે તમને, જે સાચી વાત હોય એ તમને.
એટલે કામ કરવાની મારી જે પદ્ધતિ છે એમાં ગમે એટલો તમે ઇલેક્શનમાં મારો વિરોધ થાય પણ એ મને કંઈ લાગુ પડે નહીં, અને બધાના કામ મારે કરવાના હોય એવું હું બરાબર સારી રીતે સમજુ છું. મને નારાયણદાસ મહારાજના આશીર્વાદ છે, એમનાથી હું આવ્યો અને એમનાથી અઠ્ઠાણુંથી હું ધારાસભ્ય છું. અને એમણે મને કહ્યું હતું કે તું અહીંયા જ રહેજે, નડિયાદની જ સેવા તારે કરવાની. તો આપણે નડિયાદની જ સેવા, હું ત્રણ વાર ચાન્સ મળ્યો મને પાર્લામેન્ટમાં જવાનો, મેં ના પાડી, મારે અહીં જ રહેવું છે. એટલે હું આજે નડિયાદની સેવા કરવાનું પ્રથમ માનું છું. અને નડિયાદ એટલે આખું નડિયાદ મારા માટે હોય, એમાં કોઈ નાત જાતનો ભેદભાવ હોય નહીં. એટલે તમારે જ્યારે કામ હોય ત્યારે ટ્રસ્ટોના કામ પણ, એજ્યુકેશન ટ્રસ્ટ તમારું, તમારા બે ત્રણ જે ટ્રસ્ટો છે એ લોકો કામ લઈને આવતા જ હોય છે, તો એ કામે હું કરતો જ હોઉં છું. એટલે કામ માટે કોઈ દિવસ ના પાડતો નથી. અને હજુ પણ ભવિષ્યની અંદર મારાથી જેટલું થશે એટલું તમારા કામ કરવાનો પ્રયત્ન કરીશું. આજે મને અહીંયા બોલાયો, આટલી મોટી સંખ્યામાં બધા ઉપસ્થિત રહ્યા, બધા ઘણા બધા જૂના મિત્રોને મળવાનું થયું. આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ફરીથી આપે જે પ્રોગ્રામ કર્યો ખૂબ સારી રીતે, ખૂબ સક્સેસફુલ પ્રોગ્રામ તમારો થયો તે બદલ તમને સૌને અભિનંદન.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.